સોશિયલ મીડિયામાં એકસો અડતાલીસ નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારા ઉપર ઘણા બધા આરોપો આક્ષેપો થઈ રહ્યા છે પણ છેલ્લા બે હજાર બાવીસ થી ધારાસભ્ય બન્યા પછી આ વિસ્તારના અનેક એવા કામો હતા કે જે વર્ષો સુધી ઘણ ઉકેલ્યા પડ્યા હતા ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ત્રણ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે તો આપના માધ્યમ થકી હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે આભારની લાગણી પણ વ્યક્ત કરું છું કે મારા નાંદોનમ વિસ્તારમાં દરેક ગામડે ગામડે રસ્તાઓની જે જરૂરિયાત હતી અંદાજીત પાંચસો કરોડ થી પણ વધારે રકમના રસ્તાઓ જે મુખ્ય માર્ગ સુધી જોડી શકાય પાણીની બાબત હોય વીજળીની બાબત હોય કે સ્વરોજગારીની બાબત હોય પણ જયારે આ સરકારે મારા વિસ્તારના લોકોને મદદરૂપ થવા માટે પ્રજાહિતના જે કાર્યો કર્યા છે એ કાર્યો માટે હું ખરેખર ખૂબ ખૂબ આભારી છું મારા વિસ્તારમાં મેડિકલ કોલેજ આપવાનું કામ કર્યું મારા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ જે વર્ષો પહેલા મંજૂર થયેલી હતી પરંતુ વધુ ચાલતી હતી અને એનું બાંધકામ આજે પૂર્ણ થવાના આવે છે અને થોડા જ સમયમાં અમે એનું લોકાર્પણ પણ કરીશું એવી જ રીતના ભગવાન ગીર્તા મુલાઈ યુનિવર્સિટી માન્ય પ્રધાનમંત્રી શ્રીએ આ જિલ્લાને જે ભેટ આપી છે અને એ પણ નાંદોદ મત વિસ્તારમાં આવે છે ત્યારે એના માટે પણ આ વિસ્તારના છોકરાઓનું શિક્ષણની દ્રષ્ટિએ જે ભવિષ્ય ઉજળું બનશે એ માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ મારા વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ જે એસી બેડની હોસ્પિટલ હતી આજે ત્રણસો બેડની હોસ્પિટલ થઈ ગઈ જીએમઆરએસ મેડિકલ કોલેજ આવી ગઈ તેની સાથે સાથે લોકોને શિક્ષણની સાથે સાથે આજુબાજુના ગામડાના વિસ્તારના લોકોને એક રોજગારી ક્ષેત્રે પણ

ખાલી માત્ર એક કુવાના આધાર ઉપર લોકો પોતાના પાણીની વ્યવસ્થા ઉભી કરતા હતા એ વિસ્તારમાં ચોવીસ થી પચીસ જેટલા બોર મોટર કરી આપીને એમની પાણીની સમસ્યાઓ નિવારવાનું કામ પણ આ સરકારના માધ્યમ થકી અમે કર્યું છે ઘણા વિસ્તાર એવા છે ડુંગરાળ વિસ્તાર એવા છે કે જ્યાં લોકોને અવર માટે તકલીફ પડી શકે સેન્ચુરી વિસ્તાર હોય ફોરેસ્ટ વિસ્તાર હોય અભયારણ્ય વિસ્તાર હોય અને આ વિસ્તારમાં લોકોને અવર જવર માટે જયારે રસ્તાની તકલીફ પડતી હોય ત્યારે ત્યાંના લોકોની સમસ્યાઓને નિવારવા માટે અમે સરકાર સાથે અને અધિકારીઓ સાથેના ઘર સુધી રસ્તો પહોંચી શકે વીજળી પહોંચી શકે પાણી પહોંચી શકે એવા માકડખેડા ચાપડ જંતર ગડી અને ગધીરના જે ગામો છે એ ગામોમાં પણ એમની સમસ્યાઓ ઉકેલવા માટે અમે સરકાર અને અધિકારીઓની સાથે રહીને એ સમસ્યાઓ નિવારવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ ત્યારે આટલા બધા વિકાસના કામો જયારે અમારી વર્ષો પહેલાનો આ વિસ્તાર અને આજના વિસ્તારમાં જે વિકાસ થઈ રહ્યો છે એ ખરેખર આંખે ઉડીને વળગી આવ્યો છે અને લોકોની સમસ્યાઓનું સમાધાન થઈ રહ્યું છે ત્યારે આટલા વિકાસની સાથે સાથે મહારાજ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે ત્યારે હું એમને કહેવા માંગુ છું કે એમણે થોડા સમય પહેલા એમણે કહ્યું હતું કે હું ચૈતરભાઈ વસાવાને સમર્થન કરું છું પરંતુ મારે એમને કેવું છે કે જે ડીડિયાપાડાના ધારાસભ્ય શ્રીની વાત કરે છે એ તો એમના અભાણિયા થાય છે અને એ પોતે સમર્થન કરે છે એવું એમણે એક વિડીયોના માધ્યમથી સમગ્ર સમાજને સમગ્ર સમાજને સમગ્ર લોકોને એ જણાવ્યું છે

તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની અમને શું જરૂર પડી એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું કે એમને મારા ઉપર આરોપો લગાવવા પડે છે મારો વિધાનસભા ક્ષેત્ર છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને મારા વિસ્તારમાં જુનારાજ ગામમાં જે ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી હતી એ જુનારાજ ગામનો રોડ પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ની સરકારમાં મંજૂર થયો છે એ રોડનું કામ પણ ચાલુ હતું પરંતુ આજ આ પાર્ટીના કેટલાક લોકોએ આઈટીઆઈ કરીને આ રોડ ને નહીં થવા દેવા માટે કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા આ જ્યારે પદયાત્રા કરવા માટે આવી ત્યારે મારે મનસુખભાઈ સાહેબ ને એટલું પૂછવું છે કે જુનારાજ એમનું ગામ છે એ ગામનો સરપંચ એ ગામના તાલુકા પંચાયતના સદસ્ય એ બધા જ એમના પરિવારના છે ગોપાળભાઈ જીગ્નેશભાઈ અને કલ્પેશભાઈ જ્યારે કોઈ વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય તો શું એમને નહીં જાણવા હોય એમને કોઈ જાણકારી નહીં મળી હોય એમને આ વિષયમાં એમણે એને રોકવાનો પ્રયત્ન નહીં કર્યો હોય ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને ઝાંખબ લગાડવા આજે જૂના રાજમાં ભારતીય જનતા પાર્ટીના સરકાર દ્વારા અનેક એવા વિકાસના કામો થયા છે એ ત્યાંના સરપંચ જીગ્નેશભાઈએ જણાવેલું છે એ પોતે પણ કહે છે કે અમે લોકો તો જન્મ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે છતાં પણ આજે એક વિરોધ પાર્ટી નો માણસ આવીને ત્યાંથી પદયાત્રા કરે છે અને સરકારની વાતો કરે છે ત્યારે આ પદયાત્રા દરમિયાન પણ જે ગામના લોકો જોડાયા એ ગામના લોકો એમના સંબંધી બધા છે તો મારે એમને પૂછવું છે કે આ બધી વાતની જાણકારી શું તમને નહીં મળી હોય મને કહે છે કે તું કલ્પેશભાઈ વસાવા મારી સાથે સતત સંપર્કમાં રહે છે તો એ જણાવે મને મારું મોબાઈલના લોકેશનો જુએ મારા મોબાઈલમાં કેટલા કોલ ડિટેલ છે કડાવે કઈ દિવસે હું એમની સાથે સંપર્કમાં હતી કયા દિવસે મેં એમની સાથે વાત કરી હતી છેલ્લા 2 વર્ષમાં એ કલ્પેશભાઈ સાથે હું મળી નથી કે વાત નથી કરી અને મને ખોટી રીતે ચૈત્રભાઈ વસાવા સાથે સમર્થન કરું છું સમર્થન કરું છું કરીને જે સંડોવાનો પ્રયત્ન કરે છે મારી પ્રતિષ્ઠાને જે ઝાંખપ લગાવે